હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghela's Khana Khazanaમાં. તો આજે આપણે એકદમ રસીલા વટાણા બટાકાનું શાકની રેસીપી જોઈશું. એકદમ ગાઢી રેસીપી બનશે અને એ બી એકદમ ઇઝી રીતે અને માત્ર 7થી 10 મિનિટમાં બનીને રેડી થઈ જશે. તો જોઈએ આપણે તેના માટે 3 બટેટા મોટી સાઇઝના લઈ લીધા છે. તેને થોડા મોટી સાઇઝમાં કટ કરી લેવાના. 2 બટેટાને મોટી સાઇઝમાં કટ કરી લેવાના અને જે એક બટાકું છે તેને આપણે બે જ ભાગમાં કટ કરવાનું છે, કેમ કે તેને આપણે એવું જ શાકમાં નાખવાનું છે. હું તમને આગળ બતાવીશ કે કેમ. તો જો આ રીતે આપણા 2 બટેકા કટ કરી લેવાના અને જે એક બટેટું છે એને આ રીતે હાફમાં કટ કરી લેવાનું. આપણા બટેટા કટ થઈ ગયા છે. તો હવે આપણે 2 મીડિયમ સાઇઝના લાલ ટમાટર કટ કરીશું. ટામેટાં એકદમ નાના નાના કટ કરીશું તો આપણી ગ્રેવી બનવામાં વધારે ટાઈમ નહીં લાગે. ટામેટાં ફટાફટ ઓગળી જશે અને આપણી જે ગ્રેવી છે એ પણ એકદમ જાડી તૈયાર થશે. બસ આપણા ટામેટાં કપાઈ ગયા છે. તો એક બાઉલમાં આપણે હળદર નાખીશું, ધાણા જીરું પાવડર નાખીશું, કાશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું, જેથી આપણા શાકનો રંગ એકદમ લાલ આવે. આ તીખું હોતું નથી. ત્યારબાદ તીખું લાલ મરચું નાખીશું તમારા સ્વાદ પ્રમાણે. પછી તેમાં પાણી ઉમેરી પેસ્ટને અને પાણીને મિક્સ કરી લઈ એક ગાઢી પેસ્ટ તૈયાર કરી લેવાની. એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું એટલે આપણી પેસ્ટ એકદમ સારી રીતે પાણીમાં ભળી જશે અને એકદમ સરસ તૈયાર થઈને રેડી થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ એકદમ સારી રીતે એડ થઈ ગઈ છે. તો હવે આપણે ગેસ ચાલુ કરીને તેની પર કુકર મૂકી દઈશું. આપણે આ બધું શાક કુકરમાં જ બનાવવાના છે ફટાફટ. તો હવે રાઈ નાખી દઈએ. રાઈ ફૂટી જાય એટલે આપણે 4થી 5 ચમચા તેલ નાખીશું. તમે તેલ ઓછું અથવા તો વધારે નાખી શકો છો, તમારા અકોર્ડિંગ, તમને પસંદ હોય એ પ્રમાણે. તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર જીરું નાખી દઈશું.
જીરું નાખ્યા પછી નાના નાના કટ કરેલા ટામેટાં નાખી દઈશું અને આ બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ કર્યા પછી આપણે આદું, લસણ અને લીલા મરચાંની પેસ્ટ ટામેટામાં એડ કરી દઈશું. ત્યારબાદ ટામેટાં આપણા ઝડપથી ચડી જાય તે માટે મીઠું એડ કરી દઈશું. મીઠું નાખવાથી ટામેટાં આપણા એકદમ જલ્દીથી ચઢી જાય છે. ત્યારબાદ જે આપણે પેસ્ટ બનાવી છે તેને પણ આપણે એડ કરી દઈશું ટામેટામાં. આ ટાઈમે આપણે ગેસ એકદમ સ્લો જ રાખીશું, જેથી આપણો બધી મસાલો બળે નહીં, અને તેને પણ મિક્સ કરી લઈશું. ત્યાં સુધી આપણે હલાવીશું 3-4 મિનિટ કે આપણું તેલ સાઈડ પર દેખાવા માંડે. આપણું તેલ સાઈડ પર દેખાય એટલે સમજી લેવું કે આપણી ગ્રેવી એકદમ સારી રીતે શેકાઈ ગઈ છે. ત્યારબાદ આપણે કટ કરેલા બટેકા એડ કરીશું. એક બાઉલ ભરીને લીલા લીલા તાજા તાજા વટાણા નાખી દઈશું. ત્યારબાદ 2 કટકા કરેલા બટાકું પણ અંદર નાખી દઈશું. બધા મસાલા સાથે મિક્સ કરી લઈશું શાકભાજીને. એકદમ સારી રીતે મિક્સ થઈ જાય, સારી રીતે હલાવી દેવાનું એટલે એકદમ સારી રીતે મિક્સ થઈ જશે. એટલે આપણે જે બાઉલમાં પેસ્ટ બનાવી હતી ને એ બાઉલ ભરીને પાણી નાખી દઈશું. હું 2 બાઉલ પાણી નાખી રહી છું. જો તમારે વધારે રસાવાળું કરવું હોય તો તમે થોડું વધારે નાખજો. હું થોડી થીક ગ્રેવી બનાવી રહી છું. ત્યારબાદ બરાબર હલાવીને પાણી નાખ્યા પછી કુકરનું ઢાંકણું બંધ કરીને આપણે તેને 4 સીટી આવે ત્યાં સુધી કૂક કરીશું. કુકરની 4 સીટી આવી જાય એટલે આપણે ગેસ બંધ કરીને કુકર ખોલીને જોઈ લેવાનું. તો આપણું 4 સીટી વાગી ગઈ છે. આપણે જોઈ શકીએ છીએ કે શાક એકદમ લાલ લાલ રેડી થઈ ગયું છે અને દેખાવે ખૂબ જ સરસ લાગે છે. તમે જોઈ શકો છો. હવે આપણે જે 2 મોટા કટકા રાખેલા બટાકાના તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
આ ગરમ હોવાથી થોડું ધીરેથી કામ કરજો. તેને એક ચમચીની મદદથી પીસી લઈશું. પીસ્યા પછી પાછા આ બટેકાને આપણે કુકરમાં નાખી દઈશું. આ બટેકા એડ કરવાથી આપણી ગ્રેવી એકદમ જાડી થઈ જશે, એટલા માટે મેં આ બટેકા એડ કર્યા છે આવી રીતે. ત્યારબાદ ગરમ મસાલો એડ કરીશું અને તાજા તાજા લીલા ધાણાને તો ભૂલવાના જ નહીં, લીલા ધાણા પણ એડ કરી લઈએ. પછી એકદમ સારી રીતે આપણે શાકને મિક્સ કરી લઈએ. આ બટાકા આખા નાખીને લાસ્ટમાં પીસીને પછી એડ કરીશું તો આપણા શાકનો જે ગ્રેવી છે એકદમ જાડી થઈ જશે અને આ શાક 5થી 10 મિનિટમાં જ તૈયાર થઈ જશે કુકરમાં. બહુ વધારે ટાઈમ પણ નહીં લાગે અને ખાવામાં એકદમ ચટાકેદાર શાક તૈયાર થશે. તો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને મારી રેસીપી કેવી લાગી અને મારી ચેનલને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો અને તમારા ઘરમાં બધાને બનાવીને ખવડાવજો અને મને જરૂર જણાવજો કે બધાને મારી રેસીપી કેવી લાગી. મળું છું બીજા વિડીયોમાં, ત્યાં સુધી thank you so much.